ગુજરાતમાં ભાજપ સરકારમાં ભ્રષ્ટાચાર બદલે ભ્રષ્ટાચારમાં ગરડું ભાજપ સરકારનો વધુ એક બેનમૂન નમૂનો એટલે સુરત જિલ્લાની અંદર તડકેશ્વર ખાતે જે રીતની ગામ માટે પીવાના પાણીની ટાંકી એ બનીને તૈયાર, એનું ટેસ્ટિંગ માટે એટલે કે 11 લાખ લીટર પાણીની ક્ષમતાવાળી આ ટાંકી બની હતી, તેમાં 9 લાખ લીટર પાણી ભરીને ટેસ્ટિંગ કરતા ધરાશય થઈ. એ દેખાય છે કે કેટલી હદે કમિશનને કેટલી હદે ભ્રષ્ટાચાર, કેટલી હદે નિમ્ન કક્ષાનું બાંધકામ હશે કે જે બના ભેગી જ ધરાશય થાય. પુલ તૂટવા, વારંવાર તૂટવા, બનતા પુલ ધરાશય થવા, માનવ જિંદગી હોમાય એવી ઘટના પછી આ એક સુરતની આવી છે. બીજી બાજુ કોંગ્રેસના શાસનમાં બનેલી અમદાવાદના સારંગપુર વિસ્તારની ટાંકીને એને 70 વર્ષ થાય અને ટાંકીને તોડીને નવી બનાવવા માટે જગ્યા ક્લિયર કરવા માટે કોઈ પણ પ્રકારની હેન્ડથી તૂટે નહીં, હેન્ડ ડ્રીલથી ન તૂટે એટલે એની માટે જેસીબી ચલાવીને એને તોડવા માટેનું આખા દેશે જોયું કે કેટલું મજબૂત બાંધકામ. એક તરફ ભ્રષ્ટાચારના બેનમૂન સમાન સુરત જિલ્લામાં અરેઠ ગામની ટાંકી અને બીજી બાજુ જે રીતની ટાંકી, એ ટાંકી અમદાવાદ જિલ્લામાં, અમદાવાદ શહેરની અંદર ટાંકી, આ બે વચ્ચેનું અંતર છે. એક તરફ મજબૂત કામ, જાહેર બાંધકામમાં સંપૂર્ણપણે ધ્યાન રાખવાનું અને બીજી બાજુ સંપૂર્ણ નિમ્ન કક્ષાનું બાંધકામ. આ દેખાડે છે કે ભાજપાના શાસનમાં કમલમ કરોડો રૂપિયાના ખર્ચે બને, પણ જાહેર જનતા માટેની શાળાનું બાંધકામ હોય, ટાંકીનું બાંધકામ હોય કે પછી પુલનું બાંધકામ હોય, એ કેટલા નિમ્ન કક્ષાના નબળા બને છે એનો વધુ એક વખત આ ખુલાસો. ત્યારે આપના માધ્યમથી હું કોંગ્રેસ પક્ષ તરીકે માંગ કરું છું કે સરકારમાં થોડી પણ શરમ હોય, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, સુરત જિલ્લાની આ ટાંકી અંગેના ભ્રષ્ટાચારમાં કોણ કોણ સંડોવાયેલા છે, આ કોનો શિષ્ટાચાર હતો, કોનો ભાગીદારી હતી, આ તમામની તપાસ થવી જોઈએ, કારણ કે આમાં 3 મજૂરો મોટા પાયે ઘાયલ થયા છે. એટલા માટે જ આની તપાસ થવી જોઈએ અને ભવિષ્યમાં આવી ઘટના નહીં બને એની જવાબદારી મુખ્યમંત્રી શ્રી ક્યારે લેશે?